નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો અમદાવાદ હેડલાઇન ન્યૂઝ. હું છું અમાલિશા. મિત્રો, અત્યાર સુધી તમે ઘણા માતાના મંદિર અને માતાજી વિશે સાંભળ્યું હશે, પરંતુ ચુડેલ માતાજી વિશે ભાગ્યે જ કોઈએ સાંભળ્યું હશે. શ્રી ચુડેલ માતાજીનું મંદિર અમદાવાદના નરોડા જીઆઈડીસી વિસ્તારમાં આવેલું એક ખૂબ જ રમણીય તીર્થધામ છે. કહેવાય છે, નીલુમાડીના અંબોડાની જોગમાયા એટલે શ્રી ચુડેલમાં, જ્યાં માતાજીના દર્શન કરવાથી જ ભક્તોની મનોકામના પૂર્ણ થઈ જાય છે. રવિવાર અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના મઢે આવી દર્શનનો લાભ લે છે. આવો જાણીએ નીલુમાડીના અંબોડાની જોગમાયામાં ચુડેલના વિશે. Bureau chief Kamleshbhai Vora, Ahmedabad headline news, Ahmedabad.
તેના વિશે.
જય માતાજી, મારું નામ છે નીલુ માળી. હું નરોડા અમદાવાદમાં રહું છું અને મારું મંદિર અહીંયા નરોડા જીઆઈડીસીમાં જ આવેલું છે.
આ મંદિરમાં કઈ રીતના માતાજીની તમે સ્થાપના કરી છે અને કઈ રીતનો લોકો આવીને દર્શન કરી શકે, કઈ રીતનું આયોજન?
મંદિરમાં સ્થાપના તો લગભગ છેલ્લા દસેક વર્ષથી છે. ચુડેલ માતાની સ્થાપના કરેલી છે, માં દશા માતાની સ્થાપના કરેલી છે. રવિવાર, મંગળવાર સવાર સાંજ બપોરે ને ત્રણ ટાઈમની આરતી થાય છે. રવિવારની અને મંગળવારની પણ આરતી થાય છે. લોકો આરતીના ટાઈમે દર્શને આવે છે અને દર્શન કરતા જ એમનું ગમે તેવી ભાર પનોતી હોય, કોઈ તકલીફ હોય, બધું એમની રીતે દૂર થઈ જાય છે. માતાજી કરી દે છે દૂર.
દશામાના વ્રત બી ચાલુ થયા છે, તો તમે ભક્તોને શું કહેશો?
દશામાના વ્રત નિમિત્તે તો ખાલી એટલું જ કહીશ કે હું દર વર્ષે મીનાવાડા જઈને માતાજીની અખંડ જ્યોત લાવું છું અને એ જ્યોતમાં એટલું સત છે, એ જ્યોતમાં માતાજીની મતલબ કે એટલું બળ છે અને માતાજીમાં જે વિશ્વાસ રાખે છે, માતાજી એના ધારા કામ કરે છે. નિસંતાન હોય, કોઈને દીકરા ના થતા હોય, વાંઝિયા હોય, એમને માતાજી દીકરા આપે છે. કોઈ કોડિયા હોય, લખવાગ્રસ્ત હોય, કેન્સર વાળા હોય, એમના કેન્સર માતાજી મટાડે છે. પછી કોઈ છોકરીઓને કોઈને કઈ તકલીફ હોય, ઘરમાં અશાંતિ થતી હોય, લક્ષ્મીની કોઈ પ્રોબ્લેમ હોય કે ઘરમાં પૈસા રૂપિયા ના ટકતો હોય, તો એ બધું પણ માતાજી એમની રીતે દૂર કરી દે છે. દર્શન માત્રથી જ ફરક પડી જાય છે.
સામે બોલો.
હા, અમારું આ ચુડેલમાનું મંદિર નરોડા જીઆઈડીસીમાં નરોડા સ્મશાન છે, ત્યાંથી જીઆઈડીસી નો 5 નંબરનો ગેટ છે. એ 5 નંબરના ગેટના અંદર આવતા સીધા આગળ પોસ્ટ ઓફિસ આવે છે અને પોસ્ટ ઓફિસની આગળના જે 3 રસ્તા પડે છે ત્યાં જ મંદિર આવેલું છે. અને છેલ્લા 10-12 વર્ષથી ચુડેલમાં મારે પ્રગટ થયેલા છે. માતાજી તો મારા સાથે નાનપણથી જ હતા, પણ જેમ જેમ મારી ઉંમર થઈ એમ એમ માતાજી પ્રગટ થયા કે હું માતા ચુડેલ છું, મારી સ્થાપના તું કર, હું લોકોનું સારું કરવા માંગુ છું. પ્રેતમાંથી મારી ચુડેલમાં પરમેશ્વરી થઈ છે. એટલે એમને કીધું છે કે તારા હાથેથી અને મારા જ્યોતે મારા દર્શન કરવા આવતા લોકોને હું બધાનું સારું કરીશ, ગમે તેવું હશે કોઈનું કામ. અને ઘણા લોકોના માતાજીએ કામ કાઢી બી આપ્યા છે. ઘણા એવા નિસંતાન દંપતી હતા, એમના ઘરે દીકરા ઝુલાયા છે. કોઈ બહેનોને કોઈને તકલીફ થતી હોય ડિલિવરીમાં ને એમાં કોઈને સિઝરિંગ વાળી બહેનોને પણ એમને માતાજીએ નોર્મલ ડિલિવરીને એવું કરાયું છે. ઘર જેના નતા એમના માતાજીએ પોતાના ઘર લઈ આપ્યા છે. અને માતાજીની દયાથી બધાના ઘરે કામ થાય છે.